સત્ય ઘટનાનો એક પ્રસંગ આપને કેવો છે, બહુ ઓછી જગ્યાએ આ વાત થઈ છે. એ હોનબાઈ માં પોતે પોતાના નેહમાં બેઠા છે, સરાકડિયા નામના નેહમાં બેઠા છે અને જગદંબાને યાદ કરે છે. પૂજ્ય આવડને પૂજનારા જો તે પ્રલંબા જુગ દંબા ગાદ ગંબા ઈશરી બદલમ જલંબા ચંદ્ર બંબા તેજ ત્રંબા તું ખરી હોતે હથાકમ બીર હાકમ બજે ડાકમ બમણી જગમાઈ પરચો દીઠ જાહર રાસ આવડ રમણી. ઈ માની પૂજા અર્ચના હાલે છે અને એમાં એક કાળું ધાબળો ઓઢીને એક માણા બેઠો છે અને થોડીક થોડીક વારે હલે છે. અમાસની રાત છે અને જો હોય તમે હોયનો ઘા કરો આકાશમાં અને હોય અંદર ઓગળી જાય એવી કાળી રાત. ઈ કાળી રાતના ઈ ભાઈ ત્યાં આવીને બેઠો છે એટલે ભેહું છે, મેહું છે, એ ભડકવા માંડી. એટલે માએ કીધું કે જો તો જનાવર લાગે, જનાવર એટલે સિંહ, હાવજ. કીધું જો તો જનાવર લાગે છે. એટલે માણસોએ તપાસ કરી, ત્યાં હમીર લુણિયા નામનો ભૂંગરનો ચારણ બેઠેલો. ઈ હમીર લુણિયા નામનો ચારણ બેઠેલો અને થોડીક થોડીક વારે હલે છે, પણ એને ભાળતા તો યમરાજ પણ ભાગે એવા કદંગા રૂપ છે જેના, અને આખા શરીરે કાળો કાળો કોઢ નીકળ્યો છે. એટલે ઈ માને કીધું કોઈએ કે માં કોક માણા લાગે છે અને કાળો ધાબળો ઓઢીને બેઠો છે, અમે એને બોલાવીએ છીએ પણ બોલતો નથી. એટલે માએ કીધું કે લાવજો હું ત્યાં આવીને જોઉં કોણ છે. એટલે માં પોતે આવ્યા, પોતે આવીને જોવે છે કે કોણ ભાઈ? કે માં તમે દૂર રહેજો મારાથી. અને વાત કરે છે કે માં સાહેબ હમીર લુણિયાના ઘરના ખૂબ સતવાદી હતા. આ આજનો આ બધો ડાયરો બેઠો છે, આ બધા જે કોઈ વિડીયો જોતા હશે એને કહું કે ચારણની દીકરી આજના કળજગમાં પેન્ટ શર્ટમાં હોય તોય ભલે, સ્કર્ટ મીડીમાં હોય તોય ભલે, કે કદાચ કોઈ પણ એ વસ્ત્રમાં હોય, ચારણની દીકરી આજની તારીખમાં જોગમાયા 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 જ છે. ચારણની દીકરીને તમારે જો અખતરો કરવો હોય તો ચારણની દીકરીનો અત્યારે તમે આ કળયુગમાં 2022 ઈસવીસન ચાલે છે, એ 2022માં તમે ચારણની દીકરીનું દિલ દુભવી જોજો, પછી એનું પરિણામ જોજો. અને એની ચારણની દીકરીને તમે એનું દિલ રાજી કરી જોજો, પછી એનું પરિણામ જોજો શું હોય સાહેબ. ઈ સતવાદીના સત લેતો તો ઈ ચારણ હમીર ભૂંગરનો ચારણ, અને એના ચરિત્ર માથે એને થોડીક શંકા કરી.
એટલે કીધું કે ચારણ, મને તારા ચરિત્ર ઉપર થોડીક શંકા છે. અરે ચારણ, આ સતવાદી, હું સતવાદી ચારણ છું, તું મારા પારખા ન લે. અને સાહેબ ઘીનો તાવો તૈયાર કરાવ્યો, તાવડો તૈયાર કરાવ્યો ઘીનો, અને તપતપતા ઘીમાં 15 રૂપિયાના સિક્કા નાખ્યા અને કીધું કે બહુ સતવાદીની દીકરી હો તો આવડા સિક્કા બહાર કાઢી લે. અને સાહેબ કીધું કે તું મારા આ સતવાદીના તું સત લેમાં હો ચારણ, આ ઘર જુદા છે. તો કે ના, બહુ સતવાદી હો તો સિક્કા બહાર કાઢી લે, આ રૂપિયા બહાર કાઢી લે, તો હું તને માનું કે તારું ચારિત્ર શુદ્ધ છે. અને પોતે હજી હાથ અંદર નાખે ન નાખે એ પેલા ચૂડલિયું હતી, ચૂડલિયુંને ઊંચી ચડાવી, કોણી સુધી ચડાવી લીધી, કારણ કે પોતાનું એવા તણ છે એને હળગવા ન દેવાય. ભલે ચારણ હારે, ચારણે પોતાના ચારિત્ર ઉપર એણે શંકા કરી છે, પણ પોતાનો ચારણ ને એટલે આમ ઊંચા ચડાવી લીધા, એવા તણને હળગવા ન દેવાય. અને પછી બે હાથ તાવામાં નાખ્યા, તપતપતા તાવામાં નાખીને એ 15 15 રૂપિયા કાઢી લીધા અને ચારણને કીધું, ચારણને માથે ઘા કરીને અને જે ઘી ચોટ્યું હતું એ ચારણને માથે ઘા કર્યું કે લે આ તારા રૂપિયા. અને સાહેબ એક પણ દાજ એ ચારણને ન લાગી, એક પણ દાજ એના હાથ ઉપર ન પડી. અને જે આમ છંટકાવ કર્યો ને કે લે આ તારા રૂપિયા, એમ કરતા તો એ ચારણને, હમીર લુણિયા નામના ચારણને આખા શરીર ઉપર કાળો કોઢ નીકળો, આખા શરીર ઉપર કાળો કોઢ નીકળો. એટલે માને હજી એમ કે છે કે માં હું ભૂંગરનો. એટલે માએ કીધું કે હમીર લુણિયો, અરે જાવા દે, જાવા દે, જાવા દે, તું અહીંયાથી વયો જા, તે તો સતવાદીના સત લીધા છે, અહીંયાથી વયો જજે તું. અરે માં, મારો તોય તમે અને બચાવો તોય તમે, મત્સમાં પાપ કી નાસ્તી પાપક નિત સોમા નહીં. હે માં, હવે માર તોય તું અને બચાવ તોય તું. બ્રહ્મા હર ભગવાન ભલે જગત રૂઠી જાય, પણ મોઢું ફેરવે માં પછી શરણ કોનું હોન બાય. હે માં, બ્રહ્મા રૂઠી જાય, વિષ્ણુ રૂઠી જાય, મહેશ રૂઠી જાય, શિવ રૂઠી જાય, એ બધા રૂઠી જાય તો હાલે, પણ માં તું રૂઠી જાય એમ કેમ હાલે? બ્રહ્મા હર ભગવાન ભલે જગત રૂઠી જાય, પણ મોઢું ફેરવે માં પછી શરણ કોનું હોન બાય. અને એ માં, સજનો કસાય સોય એને તાયરો હતો ત્રિકમે. સજના કસાય જેવાને એ ત્રિકમે ભગવાને તાયરો તો માં હું અમીર પારાધી હોઈશ, કદાચ હું શિકારી હોઈશ, પણ માં તું તો મને તાર.
સજનો કસાઈ સોય ઈ તાયરો હતો ત્રિકમે, પણ હમીર પારાદી હોય પણ એ હાજે જ તારે હોનબાઈ. અને એમાં ભૂલ્યો હમીર ભાન, આવ્યો શરણે આપને, હવે દેવી દે વરદાન, મને હવળે મોઢે હોનબાઈ. હે માં, હવે હું ક્યાં જાઉં માં? અને કાયાની માથે કોટ મારે અવસરી આટો થયો. હે માં, કાયાની માથે કોટ મારે અવસરી આટો થયો. માં છે ને, એટલે પછી અંદરનું મા તત્વ જાગી ગયું. માના પગમાં પડી ગયો, માં હવે બચાવ તોય તું ને માર તોય તું, પણ અહીંયાથી હવે મારે જાવું નથી. એટલે માએ કીધું કે કામ કર, મારો કાટિયો કૂવો છે, એ કૂવામાં તું ધુબકો માર, જો બચાવે તો મારી આવડ તને બચાવે. અને ધુબકો માર્યો અને પાછો બહાર નીકળ્યો ત્યાં કંચન વર્ણની કાયા થઈ ગઈ હતી. ઈ મોગલના શરણે આજ છું ત્યારે મોગલના બોલો કબરા વાળી મોગલ માત કી. ત્યારે મારે આજ બાપુને આનંદ કરાવવો છે, મા મોગલને રીઝવવી છે, આપ સૌને આનંદ કરાવવો છે. ત્યારે સાંધા દોડી ગયા પાંજરા વાળા, હાંગલેથી બાગ છૂટા, બાંગ બોલી ગામડામાં થી હક બાગ ગટાસી હિજમ જાળા પછુટા પેનાંગ જાણી ઘટા આસમાન છૂટા જમી વાળા તક જાળા ફાળા થઈ વાળા પલ્લે કાળા વેર જગા પાડવાળા રંગ કાળા રક્તાળા પૂર ફોજાના ઘોડેરા માથે વાદળ લારા નાર ત્યાં તો પડે બંદૂક કારી અને વાગા રણતો. સંત તોડિયા પાંજરા વાળા હાકલાથી બાગ છૂટે બાંગ બોલી ગામડામાંથી હક બાગ કાંઈ કટાસી જમ જાળા પછુટા પેનાંગ જાણી કટા આસમાન છૂટા જમી વાળા તક ફાળા ફાળા થઈ વાળા પલ્લે કાળા વેર જગા પાડ વાળા રંગ કાળા રક્તાળા પૂર. ફોજાના ગોડેરા માથે વાદળા નાર ત્યાં તો પડે બંદૂકારી વાગરણ દૂર ગાને કે કાના ડાણ કિડાણ ડાણ કે ગુટી રગ રણક મામલા સુરા ઘરે માર માર ગાય હનુમંત ધોમ બાને લંકા વાળા જેમ મારી ધમ રોળી વાળા કર્યા. યો યો બંધ કેરા કાળા કાળા નજારે વાગરા ગાજે સંગ્રામ સાગરા બેલે ઠાકર રાજસ્થાન.